અંકલેશ્વર ખેતી વિષયક વીજ જોડાણના ટ્રાન્સફોર્મરની ચોરી કરતી ટોળકી ઝબ્બે, સત્યાવીસ ગુનાઓના ભેદ ઉકેલાયા. ઝડપાયેલ આરોપી પૈકીનો એક આરોપી અગાઉ વીજ નિગમના ટ્રાન્સફોર્મર પીસડવાના કામમાં મજૂરી કરતો હતો. બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર, ભરૂચ જિલ્લાના અંકલેશ્વર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી વિષયક વીજ જોડાણમાં વીજ ધાંધિયાની અવારનવાર બૂમો ઉઠી રહી છે. આ અંગે તપાસ કરતા વીજ જોડાણના ટ્રાન્સફોર્મરની ચોરી કરતી ટોળકીનું કારસ્તાન સામે આવ્યું. વધતા ગુનાથી ત્રાહિમામ વીજ કંપની, ખેડૂતો અને પોલીસે સમસ્યા હલ કરવા પહેરા ભરવા સુધીનો તૈયારીઓ હાથ ધરી હતી. તેવામાં અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિના સમયે ખેતી વિષયક વીજ જોડાણના ટ્રાન્સફોર્મરની ચોરી કરતી ટોળકીના ચાર સાગરીતોને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા છે. ચોરીના બનાવ વધતા જે મિલકત સંબંધિત વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા ઉપરી અધિકારીઓ તરફથી મળેલી જરૂરી માર્ગદર્શનના અભાવે તપાસ શરૂ કરવામાં આવતા ચાર શખ્સોની ધરપકડ કરી થોક બંધ ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટાફના માણસો નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક સિલ્વર કલરની મહિન્દ્રા ટીયુવી ફોર વ્હીલ કારમાં ચાર ઇસમો જૂના દીવા ગામની સીમા ટ્રાન્સફોર્મર તોડીને તેમાંથી કોપર કોઇલની ચોરી કરીને કોપર કોઇલનો જથ્થો લઈને જૂના દીવાથી અંકલેશ્વર તરફ જવા માટે નીકળેલ છે. પોલીસે બાતમીના આધારે અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે આવી છૂટાછવાયા વોચ તપાસમાં હાજર રહી બાતમી હકીકત મુજબના વર્ણનવાળી ટીયુવી ફોર વ્હીલર કાર આવતા તેને કોર્ડન કરી કારમાં જીતેન્દ્રસિંહ ડરણા સંઘ રાવત, જીવરાજસિંહ, જગદીશસિંહ રાવત, મેનેજર સિંહ, સીતારામસિંહ રાવત અને કરણસિંહ ડુબસિંહ રાવત નામના શખ્સો સવાર હતા. પોલીસે કારમાં પાછળની ડીકીમાંથી બે મીણિયા કોથળામાંથી કોપર કોઇલના ગૂંચળા મળી આવ્યા હતા. આ કોપર કોઇલના ગૂંચળા બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે ચારેય શખ્સોને કોપર કોઇલના ગૂંચળા બાબતે સઘન યુક્તિ પ્રવૃત્તિથી પૂછપરછ કરતા ટ્રાન્સફોર્મર તોડી ચોરી કર્યાની કબૂલાત કરી હતી અને હાલ તો અંકલેશ્વર શહેરી ડિવિઝન પોલીસે ચારેય શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે શીતલ ઉર્ફે રમેશ રૂપલાલ ગુર્જર, સુરેશસિંહ અને ગોવર્ધન રાવત નામના ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓની શોધખોળ સહિત ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની તપાસમાં ટોળકી દ્વારા આચરાયેલા સત્યાવીસ કરતા વધુ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. પોલીસે કુલ સત્યાવીસ ગુનાઓની ક્રિમિનલ હિસ્ટ્રી બહાર કાઢી છે. ઝડપાયેલ આરોપીઓની પૂછપરછના આધારે ફરાર આરોપીઓના લોકેશન અને ચોરીના મુદ્દામાલની રિકવરી માટે તપાસ શરૂ કરાઈ છે.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને છેલ્લા કેટલાક સમયથી, એટલે કે લગભગ બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં આ ત્રણ વર્ષના ગાળામાં કોપરની ચોરી, કોપરના કોપરની ચોરી કરવા માટે જે કૃષિ વિસ્તારોમાં, ખેતરોમાં ખેતી વિષયક જે વીજ જોડાણ હોય છે તેમાં ટ્રાન્સફોર્મરને તોડી અને તેમાંથી કોપરની ચોરી કરતી એક ગેંગ, રાવત ગેંગને પકડી પાડવામાં આવેલ છે, જે પૈકી ચાર જેટલા આરોપીઓને પકડેલ છે અને લગભગ સત્યાવીસ જેટલી ગુનાઓની કબૂલાત આ ગેંગે કરેલ છે. આ ગેંગ જે છે એ જૂના દીવા ગામ ના વિસ્તારોમાં જ આ પ્રકારની ચોરીને ટાર્ગેટ કરતા હતા. જેમાં જાણવા મળેલ છે કે પ્રાથમિક દ્રષ્ટિએ જીવરાજસિંહ જગદીશસિંહ રાવત કરીને જે વ્યક્તિ જે છે એ ક્યાંક ને ક્યાંક આવા પ્રકારના વીજ જોડાણની કોન્ટ્રાક્ટ રાખી તેના મજૂરીના કામ કરતા હતા જૂના દીવામાં. જેથી જૂના દીવા વિસ્તારના જેટલા રસ્તાઓ છે તેનાથી એ બહુ સારી રીતે વાકેફ હતા અને કેવી રીતે એ વીજ જોડાણને તોડવામાં આવે.